સુરતમાં ક્ષત્રિયઓએ પાટીલ સમક્ષ ભાજપને સમર્થન જાહેર કર્યું છે. મોદી સામે નહીં, રૂપાલા સામે નારાજગી છે. ગુજરાતમાં સાતમીએ મતદાન થવા જઈ રહ્યું છે અને આગામી મહિનામાં પીએમ મોદી પણ ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે રૂપાલા મામલે ક્ષત્રિય સમાજનો વિવાદ કે વિરોધ તેમની રેલી કે જનસભામાં જોવા મળે તે માટે સી આર પાટીલ કામે લાગ્યા છે અને તેમની મહેનત આંશિક ફળી રહી છે. ત્યારે સુરત ખાતે પાટીલના કાર્યાલય પર એકસો પંદરથી પણ વધુ ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહીને ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. નવસારી અને સુરત શહેર સહિત જિલ્લાના આશરે એકસો પંદરથી વધુ ક્ષત્રિય સમાજના આગેવાનો આજે સી આર પાટીલના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને તેઓએ પીએમ મોદી અને ભાજપને ટેકો જાહેર કર્યો છે. નવસારી ક્ષત્રિય સમાજના આગેવાન શૈલેન્દ્રસિંહે જણાવ્યું હતું કે અમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી કોઈ પણ પ્રકારની નારાજગી નથી, અમે ભાજપ સાથે રહીશું. રૂપાલા સામે અમારો વિરોધ યથાવત રહેશે. આ તકે સંબોધન કરતા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું હતું કે ક્ષત્રિયોનો ઇતિહાસ છે, તેઓ મોટું હૃદય રાખી માફી આપે છે અને જરૂર પડે આ ખમીરમતાઓ સમાજના જાનની આહુતિ પણ આપી છે. મહત્વપૂર્ણ છે કે આગામી એક અને બે મેના રોજ પીએમ મોદી સૌરાષ્ટ્રમાં ચૂંટણી પ્રચાર અર્થે આવી રહ્યા છે, જેથી ભાજપ હવે ક્ષત્રિય સમાજના વિરોધનો નિવેડો લાવવાના પ્રયાસ પૂરજોશમાં કરી રહી છે.
આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે કે ક્ષમા, એ ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય તો એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે.